કાટેલા હતા કે
એ તપેલામાં રાખ દીધા.
હેલો, આ ખમણ dhokra કેમ છે બનાવ્યા જોવો. આમાં
હમ
રબડું હોય એ આમાં વાટકીમાં ભરી લેવાનું, પછી બાફા મેલી દેવાનું, એકદમ મસ્ત ત્યાં થઈ જાય. ચટણી હારે ખાવા ચટણી હારે, તેલ હારે ખાવા તેલ હારે. કાઢ બહાર.
કઠણ હે, ઢીલું હે. થોડીક વાર થોડીક વાર રહેવું દેવું જોઈએ, ઢાંકી દઉં.
પાછું મૂકું
ઢાંક દઉં.
મૂકવાના પાછા
ના, આમાં થોડીક વાર રાખવું ને એમને બરાબર.
કાચા રહી જાય તો પાછા પાછા થોડીક વાર મૂકી દે એટલે એ બફાઈ જાય.
આ વીડિયો ઉતાર્યો નવરાવ.